હેલો, નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરીશું the Ahmedabad district cooperative bank લિમિટેડમાં આવેલી વેકેન્સી વિશે. તો મિત્રો, ભરતી છે ઓફિસ આસિસ્ટન્ટ અને ડ્રાઈવરની બે બે પોસ્ટ માટે ભરતી છે. તો મિત્રો, ધોરણ 10 પાસ અને 30 વર્ષથી ઓછું વય ધરાવતા ઉમેદવારો અરજી કરી શકે છે. અરજી તથા બાયોડેટા નીચેનામાં સરનામે તારીખ 29/12/2023 સુધીમાં મોકલી આપવાના રહેશે, બરાબર મિત્રો? જરૂર ઉમેદવાર, અનુભવ ધરાવતા ઉમેદવાર તથા વિભાગીય રોજગાર અધિકારી અને કચેરી નામ નોંધેલા ઉમેદવારોને પ્રથમ પસંદગી આપવામાં આવશે. સરનામું તમને આપેલું છે અહીં, The Ahmedabad District Cooperative Bank Limited, head office, ગાંધીપુલના નાકે, ઇન્કમ ટેક્સ ઓફિસ સામે, આશ્રમ રોડ, અમદાવાદ. વેબસાઇટ તમને આપેલી છે, adcbank.co પર જઈને વધુ માહિતી મેળવી શકો છો અને લાસ્ટ તારીખ છે 29/12/2023. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો કમેન્ટમાં બતાવજો. આવા જ પ્રકારના વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.